જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે અત્યારે અમદાવાદની અંદર E W S two પ્રકારના આવાસો માટેના જે ફોર્મ છે એ ભરાવાના ચાલુ થયા છે. હવે આ યોજનાની અંદર જો તમને ડ્રોની અંદર મકાન લાગે છે તો તમારે કેટલા સમયમાં અને કેટલા હપ્તાની અંદર બાકી રહેલી રકમ છે એ ચૂકવવાની રહેશે, એ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે અમદાવાદની અંદર સસ્તામાં ઘરનું ઘર શોધી રહેતા મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના જે લોકો છે એના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અત્યારે E W S કેટેગરીના જે આવાસો છે એના માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ ચાલી રહી છે. આ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ તેર મે બે હજાર ચોવીસ છે. હવે આ જે ફોર્મ છે એ તમે આ વેબસાઇટ પરથી ભરી શકશો અને ફોર્મ કેવું છે એનો વિડીયો મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. આ વેબસાઇટ છે અત્યારે અંડર મેન્ટેનન્સ છે, પરંતુ ચોવીસ માર્ચ બાદ તમે આ ફોર્મ છે એ ભરી શકશો. હવે આવાસ યોજનાની અંદર ફોર્મ ભરવાના નિયમોની આપણે વાત કરીએ તો અત્યારે ફોર્મમાંની તમારે પચાસ રૂપિયા જે છે એ ફોર્મની ફીસ છે અને ડિપોઝિટ પેટે તમારે પંચોતેરસો રૂપિયા છે એ ભરવાના છે. એટલે તમારે ટોટલ અત્યારે પંચોતેરસો અને પચાસ રૂપિયા જે છે એ ફોર્મની સાથે ભરવાના થશે. હવે મકાનની કિંમતના ઓછામાં ઓછા વીસ ટકા રકમ છે એ અરજી સાથે ભરપાઈ કરેલ ડિપોઝિટ બાદ કરતા બાકીની જે રકમ છે એ ડ્રોની અંદર જો તમે સફળ થાવ છો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે તમને જણાવે ત્યારે અરજદારે ત્રણ માસની અંદર ભરવાની રહેશે. એટલે કે આની અંદર જે મકાનની કુલ કિંમત છે એ પાંચ લાખ પચાસ રૂપિયા છે અને મેન્ટેનન્સ પેટે તમારે પચાસ હજાર રૂપિયા, એવી રીતે લાભાર્થીએ કુલ છ લાખ રૂપિયા આની અંદર ભરવાના થાય છે. પરંતુ જો તમને ડ્રોની અંદર મકાન લાગે છે તો તમારે ત્રણ માસની અંદર વીસ ટકા રકમ ભરવાની થાય છે. એટલે કે મકાનની કિંમત પાંચ લાખ પચાસ રૂપિયા છે, એના વીસ ટકા આપણે કરીએ તો એક લાખ દસ હજાર રૂપિયા થાય, બરાબર? આ એક લાખ દસ હજાર રૂપિયામાંથી પંચોતેરસો રૂપિયા તમે ડિપોઝિટ ભરેલી છે, તો બાકીના જે એક લાખ બે હજાર રૂપિયા છે એ તમને જ્યારે A M C જણાવે ત્યારે તમારે ત્રણ માસની અંદર ભરવાના રહે છે. હવે આ વીસ ટકા રકમ બાદ જે એંસી ટકા રકમ છે એ તમારે એક સરખા દસ હપ્તાની અંદર અંદાજે એક વર્ષની અંદર આ રકમ છે એ ભરવાની હોય છે અને સમયાંતરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જમા કરાવવાની હોય છે. એટલે કે પાંચ લાખ પચાસ હજારમાંથી તમે એક લાખ દસ હજાર રૂપિયા વીસ ટકા ભરપાઈ કરી ત્યારબાદ તમારા ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા બચે છે. આજે ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા દસ હપ્તા પેટે આપણે વાત કરીએ તો ચુમ્માલીસ હજાર રૂપિયા છે તમારે ભરવાના થાય છે હપ્તા હપ્તા વાઇઝ. આ ઉપરાંત જે છેલ્લો હપ્તો હોય છે એની જોડે તમારે ડિપોઝિટ પેટે જે ચાર્જ છે પચાસ હજાર રૂપિયા એ પણ છેલ્લા હપ્તાની જોડે ભરવાના હોય છે. એટલે કે જે છેલ્લો હપ્તો છે એ ચુમ્માલીસ હજાર રૂપિયા પ્લસ પચાસ હજાર એટલે કે ચોરાણું હજાર રૂપિયા ભરવાના હોય છે. તો આવી રીતે તમને મકાન લાગે ત્યારબાદ તમારે ફીસ છે એ ભરપાઈ કરવાની હોય છે. હવે આની અંદર આપણે પોઝિશનની વાત કરીએ તો આવાસ યોજનાનું બાંધકામ છે એ અત્યારે ઓનગોઈંગ છે, એટલે બાંધકામ પૂર્ણ થઈ જાય ત્યારબાદ મકાનની નક્કી કરેલી પૂરેપૂરી કિંમત છે એ ભરપાઈ થયા બાદ દસ્તાવેજની પ્રક્રિયા પૂર્ણ થયેથી અરજદાર છે એ તેમને મકાનની ફાળવણી છે એ કરવામાં આવે છે. અરજદાર પતિ પત્ની અલગ અલગ જાતિના હોય તેવા કિસ્સામાં જેમના નામે અરજી કરવામાં આવેલી હશે તેની જાતિ અંગેનો પુરાવો છે એ માન્ય રાખવામાં આવશે. હવે ઘણા બધા લોકો કમેન્ટ કરે છે કે ફોર્મ આના નામનું ભરીએ, ડોક્યુમેન્ટ બીજાના નામના નાખીએ તો ચાલે, પરંતુ હું તમને વિનંતી કરું છું કે જેમના નામનું ફોર્મ હોય એમના જ નામના બધા ડોક્યુમેન્ટ્સ જો તમે નાખો તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયાની અંદર પણ તમને કંઈ ઇસ્યુ છે એ ક્રિએટ થતો નથી. પરંતુ તમે ફોર્મ ભરો છો એક્સના નામનું અને ડોક્યુમેન્ટ્સ નાખો છો વાયના નામનું, તો એ મિસકમ્યુનિકેશન થઈ શકે છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે છે. એટલે વિનંતી છે કે જેમના નામનું ફોર્મ ભરવામાં આવે એમના જ બધા ડોક્યુમેન્ટ્સ છે એ જમા કરાવવામાં આવે, તો એ પણ એક પારદર્શક પદ્ધતિ રહે છે કે આના નામનું ફોર્મ છે અને આના જ બધા ડોક્યુમેન્ટ્સ છે. હવે આરક્ષણ કેટેગરીની અંદર જાતિ આરક્ષણ મેળવવા માટે ગુજરાત રાજ્ય સિવાય બહારના રાજ્યનું જાતિ પ્રમાણપત્ર છે એ માન્ય રાખવામાં આવતું નથી. આવા અરજદારોએ તેમના ગુજરાતમાં થયેલા અધિકૃત વસવાટના સમયને ધ્યાનમાં લઈ અને તેઓ તે સમયગાળા મુજબ જાતિ પ્રમાણપત્ર મેળવવાની યોગ્યતા ધરાવતા હોય તો ગુજરાત રાજ્યના સંબંધિત સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર છે એ મેળવી રહેવાનું રહેશે. તેથી જો તેવું પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો ફાળવણી રદ કરવામાં આવશે. હવે મકાનની ફાળવણી છે આની અંદર કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા કરવામાં આવતી હોય છે. હવે ડ્રોની અંદર જેને મકાન નથી લાગતા તેમની અરજીઓ છે એની સાથે જે ડિપોઝિટ ભરેલી છે એ વિના વ્યાજે તેમના બેંક ખાતાની અંદર જમા કરાવવામાં આવે છે. હવે એકવાર તમને આની અંદર આવાસ યોજનામાં જો આવાસ લાગે તો તમે સાત વર્ષ સુધી પોતાને ફાળવેલું જે મકાન છે એ અન્ય કોઈને વેચી શકતા નથી કે આ મકાન છે ભાડે પણ આપી શકતા નથી. હવે કુટુંબના કોઈ પણ સભ્યના નામે ભારત દેશની અંદર કોઈ પણ સ્થળે તેમનું મકાન અથવા જમીનનો પ્લોટ છે એ હોવો જોઈએ નહીં. આ મુદ્દે જો ખોટી રજૂઆત કરાયેલ હોવાનું જાણવામાં આવશે તો અલોટમેન્ટ રદ કરી ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવશે. હવે મકાનનું પોઝેશન સોંપી દીધા બાદ એની અંદર આંતરિક અને બાહ્ય દિવાલની અંદર કે સ્ટ્રક્ચરની અંદર તમે છે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકતા નથી.
કોઈ પણ યોજનામાં પોઝેશન આપવાની પ્રક્રિયા ચાલુ થયા બાદ વધુમાં વધુ છ માસમાં લાભાર્થી દ્વારા સંપૂર્ણ નાણાં ભરેલ ન હોય તો ફાળવેલ આવાસ છે એ રદ થશે. વેઇટિંગના જે લાભાર્થીઓ છે એમને આ લાગુ પડતું નથી. હવે તમે ઘણીવાર નાણાં નથી ચૂકવતા તો તમને આની અંદર નોટિસ પણ આપવામાં આવે છે, પરંતુ નોટિસ પણ વધુમાં વધુ બે કે ત્રણ વાર આપવામાં આવે છે. ત્યારબાદ તમારું આવાસ છે એ રદ કરવામાં આવે છે. હવે ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો અરજદારનો ફોટો, અરજદારનું આધાર કાર્ડ તથા ઘરના તમામ સભ્યોનું આધાર કાર્ડ આની અંદર નાખવાનું હોય છે. આવકનો દાખલો અથવા તો આઈટીઆર ફાઇલ. આવકના દાખલામાં તમારી આવક મિનિમમ ત્રણ લાખ સુધી હોવી જોઈએ. અરજદારના બેંક કેન્સલ ચેકની નકલ, ઓળખનો પુરાવો, રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવામાં તમે લાઇટ બિલ, રેશન કાર્ડ, ભાડા કરારમાંથી કંઈ પણ આપી શકો છો. અરજદારનો જાતિનો દાખલો, એસસી, એસટી અને ઓબીસી, ઓબીસી એટલે કે એસઈબીસી બંને એક જ છે, એમના જાતિનો દાખલો, બીપીએલ કાર્ડની કોપી. હવે જે એપીએલ કાર્ડ અથવા તો એપીએલ કાર્ડ ધારકો છે એમને ફરજિયાત બીપીએલ કાર્ડ ન હોય તો જમા કરાવવાનું નથી. ત્યારબાદ સોગંદનામું, આ જે સોગંદનામું છે એ સેલ્ફ ડિક્લેરેશનવાળું. આટલા જે દસ્તાવેજ છે તમારે ફોર્મ ભરતી વખતે આની અંદર આપવાના છે. હવે ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતોની આપણે વાત કરીએ તો એક વ્યક્તિ છે એક જ ફોર્મ ભરી શકે છે. જો એક કરતાં વધારે ફોર્મ ભરવાનું માલુમ પડવામાં આવે તો ફોર્મ છે એ રદ કરવામાં આવે છે. અઢાર વર્ષથી ઓછી વયની વ્યક્તિ ફોર્મ ભરે તો એ પણ રદ થવાના ચાન્સીસ છે. ફોર્મ અધૂરું હોય તો પણ રદ થવાના ચાન્સીસ છે. આવક મર્યાદા ત્રણ લાખ કરતાં વધારે હોય તો તમે ફોર્મ નથી ભરી શકતા. અનામત કેટેગરીની અંદર જાતિનો દાખલો નહીં હોય તો પણ ફોર્મ રદ થવાના ચાન્સ છે. અને જો ફોર્મની અંદર ખોટી માહિતી જણાય તો પણ આની અંદર ફોર્મ છે એ રદ કરવામાં આવે છે. તો આજના વિડીયોની આ જે વિગત છે એ તમારે જો મકાન લાગે છે તો તમારે ડિપોઝિટ બાદ પૈસા છે એ કેવી રીતે ભરવાના છે એ, અને તમે જે બેંકની અંદર વીસ ટકા રકમ ભરપાઈ કરો છો એ જ બેંકની અંદર તમારે બાકીની રકમ પણ ભરપાઈ કરવાની હોય છે. તો આ જે છે એ બેઝિક વસ્તુઓ છે કે તમને મકાન લાગે તો ત્યારબાદ શું પ્રક્રિયા છે. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો.